સોમનાથમાં આહીર સમાજ દ્વારા શહીદોના શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત આહીર સેનાના નેજા હેઠળ આયોજન કરવામાં આવ્યું. સોમનાથમાં ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી. સેંકડો મોટરકાર અને બાઇક સાથે આહીર સમાજના ભાઈઓ જોડાયા. સોમનાથ અને ભાલકા તીર્થમાં ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શોભાયાત્રામાં માજી કેબિનેટ મંત્રી જવાહર ચાવડા, પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા સહિતના આહીર સમાજના મોભીઓ જોડાયા. સમગ્ર ગુજરાતમાંથી આહીરો સોમનાથ ખાતે ઉમટી પડ્યા હતા. ગુજરાત આહીર સેના દ્વારા 114 આહીર જવાનોની યાદમાં આયોજન કરવામાં આવ્યું. સોમનાથ ભાલકા ખાતે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આહીર સમાજ વેરાવળથી સોમનાથ અને સોમનાથથી ભાલકા સુધી બાઇક રેલી યોજી હતી.
18 નવેમ્બર ચીનના યુદ્ધમાં આહિર સૈનિકો જે શહીદ થયા એમની યાદમાં દર વર્ષે વીરાંજલિ અર્પિત કરવામાં આવે છે. એવી જ રીતે આજે આહિર સેના વતી, આહિર સેનાના કાર્યકરો વતી સોમનાથને ધ્વજારોપણ કરી, ભગવાન કૃષ્ણને ધ્વજારોપણ કરી અને એક સભામાં એમની શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ છે, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન છે. એ વખતે આહિર સમાજ છે એ ગર્વની લાગણી અનુભવે છે કે અમારા વીર સપૂતો આ દેશ માટે શહીદો થયા અને હજુ પણ અમારું યુવાધન આગળ આવે છે અને આ સરકાર છે એ અમને આહિર રેજિમેન્ટ આપે એવી આહિરોની જ્યારે માગણી છે ત્યારે એ પણ સરકાર એમને પૂરી કરે એવી પણ અમારી લાગણી છે.